ખેડૂતોના હકના પૈસા સરપંચે ખાઈ ગયા હોવાના ગંભીર આક્ષેપો સાથે ગઈકાલે વાવ થરાદના ધરાધરા ગામના ખેડૂતો ટીડીઓ કચેરીએ પહોંચ્યા હતા અને જમીન ધોવાણ તથા કેશડોલ સહાયના નામે ખોટી સહી કરીને રકમ ઉપાડી લેવાની ફરિયાદ કરી હતી. ત્યારે હવે આ જ મામલે સરપંચ તરફથી ચોંકાવનારો જવાબ સામે આવ્યો છે. સરપંચે ખેડૂતોના તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવી આ આખી કાર્યવાહી પાછળ રાજકીય કિન્નાખોરી અને છબી ખરાબ કરવાનો કાવતરું હોવાના આક્ષેપ લગાવ્યો છે, જેના કારણે હવે આ વિવાદ વધુ ગરમાયો છે અને ગામથી લઈને તાલુકા કચેરી સુધી સવાલો ગુંજી રહ્યા છે કે આખરે સત્ય ક્યાં છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ધરાધરા ગામના ખેડૂતો ગઈકાલે મોટી સંખ્યામાં ટીડીઓ કચેરીએ પહોંચીને રજૂઆત કરી હતી કે સરપંચે તેમના નામે ખોટી સહી કરી જમીન ધોવાણ અને સહાયના પૈસા પોતાના હાથે લઈ લીધા છે અને ખેડૂતોને તેમના હકથી રકમથી વંચિત રાખવામાં આવ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે તેમને કોઈ જાણ કર્યા વિના ફોર્મ ભરાયા અને હવે તેમને પોતાના ખાતામાં સહાયની રકમ પણ દેખાતી નથી, જેના કારણે તેઓએ તંત્ર સમક્ષ તપાસ અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ આક્ષેપો સામે સરપંચ ભલાભાઈ ચૌધરીએ મીડિયા સામે આવીને સ્પષ્ટતા કરી છે અને કહ્યું છે કે તેમના પર લગાવેલા તમામ આરોપો ખોટા અને રાજકીય હેતુથી પ્રેરિત છે. તેમનું કહેવું છે કે ગામના ગ્રુપમાં તમામ ખેડૂતોને ફોર્મ પર સહી કરવા માટે સંદેશ મોકલવામાં આવ્યો હતો અને મોટાભાગના ખેડૂતો સહી કરવા આવ્યા પણ હતા. સહાયની રકમ સીધી ખેડૂતોના બેંકના ખાતામાં જમા થઈ ગઈ છે, તો સરપંચ પાસે પૈસા આવવાનો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. કેશડોલની રકમ અંગે તેમણે કહ્યું કે હજુ સુધી સરકાર તરફથી મંજૂરી જ મળી નથી, એટલે કોઈને પૈસા મળ્યા જ નથી. જો રકમ આવી જ નથી તો તેમની પાસે હોવાનો સવાલ જ ક્યાંથી આવે છે? સાથે જ પોર્ટલ બંધ હોવાના કારણે ફોર્મ ભરવામાં વિલંબ થયો હોવાની વાત પણ તેમણે કરી અને જણાવ્યું કે આ બાબતે તેઓએ ટીડીઓ અને ડીડીઓ કચેરીમાં રજૂઆત પણ કરી હતી. હવે તેઓ પુરાવા સાથે પોતાનો પક્ષ રજૂ કરવા તૈયાર હોવાનું કહે છે. સાંભળો સરપંચે શું જવાબ આપ્યો છે.
હવે મેં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી એક ચેનલ દ્વારા ચાલતું હતું, એની અંદર અમારા ગામના બે બે ત્રણ આગેવાન છે અને એ લોકોએ આવી અને રજૂઆત કરી છે. ટીવીના ચેનલના માધ્યમથી મેં સાંભળ્યું છે અને એ લોકોએ અમુક મુદ્દે સરપંચ ઉપર આક્ષેપ કર્યા છે, મારા ઉપર આક્ષેપ કર્યા છે કે આ વસ્તુ બની છે. એમાં ત્રણ ચાર મુદ્દા એ મારા ઉપર આક્ષેપ કર્યા છે. એ આક્ષેપ જે મારા ઉપર કર્યા છે એના ઓન રેકોર્ડ મારી પાસે લિખિતના અને મૌખિક લિખિતના તમામ પુરાવા જે બધા મારી પાસે છે. એક મુદ્દો અહીંયા એવો કર્યો છે કે ધાદરા ગામમાં ખેડૂતોને કોઈ સહાય મળી નથી. તો મારી પાસે આ સાતસો ને બાવન ખેડૂતોનો ફોરમ છે અને સાતસો ને બાવન ખેડૂતોના ખાતામાં સીધા સરકારે એમના પૈસા નોચ્યા છે પાક નુકસાનના. અને જે ખેડૂતને પૈસા નોચ્યા છે, જે મીડિયામાં રજૂઆત કરતા હતા એમના ખાતામાં પણ ત્રણ ત્રણ ખાતામાં દોઢ લાખ બે લાખ રૂપિયા પાક સહાયના જમા થયા છે. અને એ લોકો ખાલી ખોટું ઘુમરે કરવા માટે અને મારા વિરુદ્ધ કરવા માટે આવી અને જાહેરાત કરી અને ખોટી રીતે વહીવટી તંત્રને હેરાન કરવાની પ્રયત્ન એ કર્યો છે. મુદ્દા નંબર બે કે ધોરણના રૂપિયા સરપંચે અમુક મળતીઓના ખાતામાં નખાયા અને એમાંથી એણે વળતર પાછા લીધું. તો હું એમ કહેવા માગું છું કે સરકારશ્રીના રેકોર્ડ ઉપર તમે જોઈ લો, ટીડીઓ સાહેબને ખેતીવાડીના અધિકારીને પૂછી લો, આખા તાલુકાની અંદર ધોરણનો રૂપિયો હજી કોઈ ખેડૂતના ખાતામાં નખાયો નથી અને મારા ગામમાં કોઈ ખેડૂતના ખાતામાં નખાયો નથી. આ એક જ ખોટી અફવા અને ખોટી અફવા છે અને ગેરરીતિ ગામના ખેડૂતોને દોરે છે. મુદ્દા નંબર ત્રણ કે કેશ ડોલના પૈસાનું શું શું, કેશ ડોલનો વાત કરીએ તો કેશ ડોલ બત્રીસ ગામોમાં, જે બત્રીસ ગામમાં અમારું ગામ આવતું હતું, કેશ ડોલનું એક પણ ફોરમ અમારા ધાદરાની અંદર એક પણ વ્યક્તિને કેશ ડોલ કે ઘરવખરીનો રૂપિયો ચૂકવવાનો નથી. અને એ આપણી ટીડીઓ સાહેબની ઓફિસથી પણ તમે જાણી શકો છો કે એક પણ લાભાર્થીને કેશ ડોલ કે ઘરવખરી ચૂકવણી નથી. આ મુદ્દો અહીંયાનો ત્રીજો હતો. ચોથા મુદ્દામાં મુદ્દામાં અહીંયાનો એવું હતું કે ખેડૂતોની સહીઓ એ હાથે કરી અને પૈસા હાથે ઉપાડ્યા છે, તો સરકારની સહાયતા ટોટલ ખેડૂતોના ખાતામાં જાય છે. સરપંચ એ રીતે ઉપાડી કે સહીઓ હાથે કરી હતી. તો મારે પચીસ તારીખે તમામ ખેડૂતોના પાક નુકસાનના ફોર્મ ભરાઈ ગયો હતો અને પચીસ છવ્વીસ તારીખે મેં વોઇસ રેકોર્ડિંગ કરી અને ગામના ગ્રુપમાં મૂકેલું છે કે તમામ ખેડૂતોને ધાદરા ગ્રામ પંચાયતમાં આવી અને આપના બધાનો ફોર્મ પાક નુકસાનનો ભરાઈ ગયો છે, તો કોઈ વારસાઈ હોય કે ખેડૂત હોય એમને પોતાની સહમતિ ઉપર આવીને હાથે સહી કરી દેવી, એવું મેં વોઇસ રેકોર્ડિંગ કરી મેળવ્યું. એ મારી પાસે પુરાવો છે અને હવે બધા ખેડૂત પોતપોતાના ફોર્મ ઉપર આવીને સહી કરી ગયા છે. આ મુદ્દા ચાર મુદ્દા અહીંયા જે કીધા હતા એ ચારે મુદ્દાનો હું રેકોર્ડપૂર્વક જવાબો આપું છું. એના જેમ ફાલતા ખાલી હવામાં કે એમને એમ આગેવાન થવા માટે ખોટા ખેડૂતોને ભરમાવીને ચાલીસ હજાર તમારા ખાતામાં નાખો ને એમ કરીને આવેદન પત્રને સરકારના કર્મચારીઓનો સમય બગાડવો એ હું નથી કરતો. મારી પાસે રેકોર્ડ પૂર્વક છે એ કહું છું. એને ત્રીજું અહીંયા જમીન સુધારણા બાબતે એક રજૂઆત કરી હતી કે જમીન સુધારણા બાબતે ભ્રષ્ટાચાર થયો છે, તો જમીન અમે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ સુધી અમારા પાક નુકસાનના બે જગ્યાએ બેસારી કોમ્પ્યુટર ઉપર વીસીને અને એકબીજા ભાઈને બેહારી અને પૂરું કર્યું હતું. ત્રીસ તારીખે અમને ખ્યાલ આવ્યો કે આમાં જમીન સુધારણાનો એક સ્કોપ છે કે આમાં જમીન સુધારણાનું ફોર્મ ભરાઈ શકાય છે. તો ત્રીસ તારીખે મેં વીસીને એને કીધું કે ભાઈ આપણે ભરાતા હોય તો તમામ ખેડૂતોને ભરી નાખો. ત્રીસ તારીખના દસ વાગે અહીં ચાલીસ જેવો ફોર્મ કોઈક ભર્યો. એની પછી મને ફોન કર્યો કે ઓનલાઈન બંધ થઈ ગયું, તો બે તારીખ સુધી સરકારે ચાલુ રાખવાનું કીધું છે, બે તારીખ સુધી બધાને ભરી જશે, તમારી પાસે ડોક્યુમેન્ટ તમે બધાને ભરી દેજો. પણ બે તારીખે પહેલી અને બીજી બિલકુલ ઓનલાઈન પોર્ટલ હેડી નથી, આખા તાલુકાને ખબર છે, અધિકારીને ખબર છે. તો ત્રણ તારીખે અમે બધા સરપંચ ભેગા થયા છે અને ટીડીઓ સાહેબને અને ડીડીઓ સાહેબને એની પછી બધા સરપંચના સંગઠને ભેગા થઈ અને રજૂઆતમાં લિખિતમાં અને મૌખિકમાં મીડિયાવાળા હારે રજૂઆત કરી છે કે અમારે આ પોર્ટલમાં ફોર્મ ભરવાના નથી અને આ થોડુંક ચાલુ કરાવો તો ખેડૂતોને લાભ મળે. અને આ જે મારા ઉપર આક્ષેપ કર્યા છે એ એક રાજનીતિનો દાવો કરી કર્યા છે, મારા ગામમાં નામ ખરાબ માટે કરવા માટે કર્યા છે. બાકી મને કોઈ વધારે એમના જેવું ખરાબ બોલતો આવડતું નથી, પણ ખેડૂતો બધી જે સહાય મળી છે એનાથી ખુશ છે. માત્ર ને માત્ર એ ત્રણ દિવસથી એના પ્રયત્ન કર્યા, તમને ચાળીસ હજાર રૂપિયા નખાવા ત્યારે વીસેક માણસો ભેગા થઈને આવ્યા, પાંચ સાત તો દરેક ગામમાં સરપંચના વિરોધી હોય, બાકીના કોઈ ખેડૂતને કોઈ મારા ઉપર અવિશ્વાસ છે નહીં અને કોઈ સરપંચ એવો ન હોય કે એના ગામમાં લાભ ન હલાવે. બધા સરપંચોને એવું જ હોય કે મારા ગામમાં વધારે ને વધારે લાભ હલાવે. મારા ગામમાં સાડી સાતસો ઘર છે, સાડી સાતસો ઘરોમાં હું ચાળીસ ખેડૂતોને પૈસા નાખી અને સાઠ ખેડૂતો, છસો ને સાઠ ખેડૂત મારાથી રિહાય, આવું કરવાવાળો કોઈ મૂર્ખ સરપંચ હોય નહીં. એટલે મહેરબાની કરીને આવા ખોટા આક્ષેપ ના કરે. એને રાજનીતિ કરવી હોય તો લોકોનું કામ કરીને કરે. જય હિન્દ.
આ સમગ્ર મામલે હવે પરિસ્થિતિ એવી બની ગઈ છે કે એક તરફ ખેડૂતો પોતાના હક છીનવાયો હોવાના આક્ષેપ કરી રહ્યા છે, તો બીજી તરફ સરપંચ આ બધાને રાજકીય રમત ગણાવી રહ્યા છે. સવાલ એ છે કે જો સહાયની રકમ ખરેખર ખેડૂતોના ખાતામાં પહોંચી ગઈ છે તો આ રોષ કેમ? અને જો ખેડૂતોને હજુ સુધી રકમ મળી નથી તો તંત્રએ સ્પષ્ટ જવાબ કેમ નથી આપ્યો? કારણ કે આવી પરિસ્થિતિમાં સૌથી વધુ નુકસાન વિશ્વાસનું થાય છે. ગામના લોકો અને તંત્ર વચ્ચેનો સંબંધ શંકાની નજરે જોવાય છે. હવે જોવાનું રહ્યું કે ટીડીઓ અને ડીડીઓ કચેરી દ્વારા થનારી તપાસમાં સાચું શું બહાર આવે છે અને કોના દાવા સાચા સાબિત થાય છે, કારણ કે આ કેસ માત્ર પૈસાનો નહીં પરંતુ ગામના શાસન પર વિશ્વાસનો પણ છે. તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. સ્વમાન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો સ્વમાન. નમસ્કાર.